વઢવાણ નજીક ચેકડેમમાં બે બાળકો ડૂબ્યા અને બંનેના મોત નીપજ્યા છે. આપને જણાવી દઈએ કે ગરમીથી કંટાળી ગયેલા 3 બાળકોએ ચેકડેમમાં નહાવા માટે પડ્યા હતા, પરંતુ તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા બાદ માહિતી મળી હતી તે પ્રમાણે નદીમાં ડૂબી જવાને કારણે સુમિત રાઠોડ અને તન્મય ગોહિલનું મોત થયું છે. સગીર યુવકોના પરિવાર પર આભ ફાટી પડ્યું છે. સગીરાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વઢવાણની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે એક બે છોકરાઓના મોત નીપજ્યા છે. બે છોકરાઓ જ્યારે ગરમીથી કંટાળીને અત્યારે નહાવા પડ્યા હતા. સુરેન્દ્રનગરનો આ કિસ્સો છે. વઢવાણ નજીક ચેકડેમમાં બે બાળકો ડૂબ્યા, બંને મોત નીપજ્યા છે. ગરમીથી કંટાળી ગયેલા 3 બાળકો ચેકડેમમાં નહાવા માટે પડ્યા હતા, પરંતુ તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. મળતી માહિતી પ્રમાણે નદીમાં ડૂબી જવાના કારણે સુમિત રાઠોડ અને તન્મય ગોહિલનું મોત થયું. સગીર યુવકો હતા, પરિવાર પર આભ ફાટી પડ્યું છે. બંને સગીર યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ વઢવાણ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ પગલે પોલીસ દ્વારા વધુ ને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
એક્સપીઆઈ છું ને હાલ જોરાવરનગર રહું છું. આજે મરણ જનાર બંને છોકરાઓ છે, આશરે 4:30 વાગે ઘરેથી કોઈને કહ્યા વગર નીકળેલા અને એ મિત્રોએ આ જે છે, જે ચેકડેમ છે વઢવાણનું, ત્યાં નાવા પડેલા. એટલે બે છોકરા અંદર, 5 જણા હતા એમાં બે નાવા પડ્યા અને 3 બહાર હતા. આ બહાર નીકળ્યા નહીં એટલે એણે સીધી પોલીસને ફોન કર્યો અને પોલીસે આવી ગઈ અને પોલીસે અને ફાયર બ્રિગેડે જબરજસ્ત મહેનત કરેલી, સારવાર માટે અહીં લાયેલા, પણ બંનેનું પ્રાણ પંખેરું ઉડી ગયેલું છે. અને આ જે બનાવ બન્યો છે એ આજકાલના છોકરાઓ કીધા વગર આ રીતે જતા હોય છે અને એ બેનનું અત્યારે પીએમ થઈ ગયું છે અને અત્યારે શોકાસુર છે, એટલે વધારે હું કંઈ બોલી શકું એમ નથી.
ચિરાગ કુમાર ચૌહાણ છે, જોરાવરનગર રહું છું અને આજ રોજ બપોરે મારા કાકાનો દીકરો તન્મય અશોકભાઈ ચૌહાણ દર્શન કરવા શનિદેવના મંદિરે ગયેલા અને તેની સામે ચેકડેમ આવેલ છે અને 4થી 5 છોકરાઓ હતા અને ચેકડેમમાં નાહવા પડેલા અને ત્યારબાદ તેમાં એમનું બે છોકરાઓનું ડૂબી જવાથી આકસ્મિક મૃત્યુ થયેલ છે. તો આ વાત ઉપરથી કહેવાનું એટલું કે તમામ વાલીઓએ પોતાના બાળકોનું ધ્યાન થોડુંક રાખવું જોઈએ અને છોકરાઓને આવી રીતે તરતા ના આવડતું હોય તો આવા તળાવો, ચેકડેમોમાં ક્યાંય નાહવા મોકલવા જોઈએ નહીં. અને આ એક સમાજ